નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજીવન કેદ અને દોઢ લાખનો દંડની સજા. ભુજ કોર્ટે પત્રીમાં માતાની સામે જ પુત્રની હત્યા કેસમાં આરોપીને કડક સજા ફટકારી. તેર માસ પૂર્વે mundra ના પથરીમાં માતાની નજર સામે જ રાત્રે નિંદ્રાધીન પુત્ર સત્યાવીસ વર્ષીય ભરત હરજી રાઠોડ જોગીને કુહાડીના ઘા મારી કાકાઈ ભાઈ રમેશ મેઘજી રાઠોડ જોગીએ હત્યા નિપજાવી હતી. આ હત્યાના આરોપી રમેશને આજીવન કેદ અને દોઢ લાખ રૂપિયાનો દંડ ફટકારતો ધાક બેસાડતો ચુકાદો સેશન્સ કોર્ટે આપ્યો છે અને આ દંડની રકમ મૃતકની માતાને ચૂકવવા આદેશ કર્યો છે. આ ચકચારી હત્યા કેસની વિગતો મુજબ ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના અડધી રાત્રે પત્રીની મફતનગરીમાં ફરિયાદી માતા ધનબાઈની સામે જ નિંદ્રાધીન પુત્ર ભરતના ગળાના ભાગે કુહાડીના ઘા મારી તેના ભત્રીજા રમેશે હત્યા નિપજાવી હતી. લોહી લુહાણ હાલતમાં માતાએ કહ્યું, "એ ભરત, એ ભરત" અને હત્યારા રમેશે જવાબ વાળ્યો હતો કે ભરત હવે ઉઠી રહ્યો અને કુહાડી ફેંકી રમેશ નાસી છૂટ્યો હતો. માતાની ફરિયાદના આધારે પ્રાગપર પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી ચાર્જશીટ દાખલ કરી હતી. આ કેસ ભુજની સેશન્સ કોર્ટમાં ચાલી જતા મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ તથા બંને પક્ષની દલીલોના અંતે જજ દિલીપ પી મહિડાએ આરોપી રમેશ મેઘજી રાઠોડ જોગીને વિવિધ કલમોમાં તકસીરવાન ઠેરવી આજીવન કેદ તથા દોઢ લાખનો દંડ ફટકાર્યો હતો અને આ દંડની રકમ મૃતક ભરતની માતા ધનબાઈને આપવા આદેશ કર્યો હતો. દંડ ન ભરે તો વધુ દોઢ વર્ષની કેદની સજા આપતો ચુકાદો આપ્યો છે. ફરિયાદ પક્ષે જિલ્લા અધિક સરકારી વકીલ ડી જે ઠક્કરે હાજર રહી દલીલો કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.